નીચે આપેલી પ્રક્રિયામાં રિડક્શન કર્તા પદાર્થ કયો છે? મિત્રો, આપણે રિડક્શન કર્તા પદાર્થને ઓળખવો છે. કેવી રીતે ઓળખી શકશું? તો કે રિડક્શન કર્તા પદાર્થને ઓળખવા માટે આપણને ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયા ખબર હોવી જોઈએ. રિડક્શન કર્તા પદાર્થ છે એ શું કરે? તો કે બીજાનું રિડક્શન કરે, પોતાનું ઓક્સિડેશન કરે. ઓક્સિડેશન કર્તા પદાર્થ હોય તો બીજાનું ઓક્સિડેશન કરે, પોતાનું રિડક્શન કરે. એટલે કર્તા પદાર્થ હોય બીજાનું કરે, તો રિડક્શન બીજાનું કરતો હોય ને એવું વિચારવાનું છે. રિડક્શન રિડક્શન એટલે શું? તો કે હાઇડ્રોજન ઉમેરાય અથવા ઓક્સિજન દૂર થાય. પણ કોનામાં? તો કે બીજાનામાં, કારણ કે રિડક્શન કર્તા પદાર્થ છે. અહીંયા ઓક્સિજન એકલો છે મિત્રો, ઓક્સિજન એકલો છે, એમાં હાઇડ્રોજન ઉમેરાય છે, એટલે બીજાનું રિડક્શન કરે. આમાં હાઇડ્રોજન ઉમેરશે, હાઇડ્રોજન ઉમેરશે, ઓક્સિજનમાં હાઇડ્રોજન ઉમેરશે, એચ ટુ ઓ બનશે. એટલે આ પોતે એચ ટુ એસ છે એ કેવો થઈ ગયો? તો કે રિડક્શન કર્તા પદાર્થ થઈ ગયો, જે બીજાનું રિડક્શન કરશે અને પોતાનામાંથી હાઇડ્રોજન દૂર કરે, એટલે પોતાનું ઓક્સિડેશન કર્યું કહેવાય. તો ઓક્સિડેશન એટલે શું? તો કે ઓક્સિજનનો ઉમેરો થાય અથવા હાઇડ્રોજન દૂર થતો હોય. તો હાઇડ્રોજન દૂર થાય છે એટલે ઓક્સિડેશન કહેવાય. પણ બીજાનું શું કરે છે? તો કે રિડક્શન કરે છે, એટલા માટે આ રિડક્શન કર્તા પદાર્થ છે. નીચે શોધવાનું કયો રિડક્શન કર્તા પદાર્થ? તો કે અહીંયા બી જવાબ આપેલો છે એચ ટુ એસ. આ રિડક્શન કર્તા છે કારણ કે બીજાનું રિડક્શન, પોતાનામાં રહેલો હાઇડ્રોજન એનામાં ઉમેરે છે, પોતાનામાંથી હાઇડ્રોજન દૂર કરે છે, એટલે પોતાનું ઓક્સિડેશન કરશે, બીજાનું રિડક્શન કરશે, એવા પદાર્થને રિડક્શન કર્તા પદાર્થ કહે છે. એટલે answer is H two S, B answer.